નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો રાજ્યમાં વધુ 5 ભૂતિયા શિક્ષકનો પર્દાફાશ થઈ ગયો છે. Gandhinagar ના 5 ભૂતિયા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકની શાળાના 5 શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. રજાનો સમય પૂર્ણ થવા છતાં હાજર ન થતા આ નોટિસ ફટકારવામાં આવી છે. વારસદ, અડાલજ, ટીટોડા પ્રાથમિક શાળાના શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. વાંસજ, ઉનાલી ગામની પ્રાથમિક શાળાના શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. લાંબા ગાળાથી તમામ શિક્ષકો રજા પર હોય તેમને નોટિસ ફટકારવામાં આવી છે. 6 સપ્ટેમ્બર સુધીમાં શિક્ષણ સમિતિ સમક્ષ હાજર રહેવા નોટિસ ફટકારવામાં આવી છે. Gandhinagar ના 5 ભૂતિયા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. તો રાજ્યમાં વધુ 5 ભૂતિયા શિક્ષકનો પર્દાફાશ થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે Gandhinagar ના 5 ભૂતિયા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકની શાળાના 5 શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. એટલે કે આ જે શિક્ષકો છે તેમની રજાનો સમય પૂર્ણ થઈ ગયો હતો, છતાં પણ હજુ સુધી હાજર ન થતા આ નોટિસ પાઠવવામાં આવી છે. ઉવારસદ, અડાલજ, ટીટોડા પ્રાથમિક શાળાના શિક્ષકો હતા. અહીં આ શિક્ષકો જે છે તે ફરજ બજાવતા હતા. તો આ શિક્ષકોનો એટલે કે રજા જે હતી તે પૂર્ણ થઈ ગઈ હતી, ત્યારબાદ પણ હાજર ન થતા આ નોટિસ ફટકારવામાં આવી છે. હવે વાત કરીએ Morbi ની, તો Morbi માં વરસાદથી મીઠા ઉદ્યોગને ભારે નુકસાન પહોંચ્યું છે. આપને જણાવી દઈએ, ગુજરાતમાં છેલ્લા 5થી 6 દિવસમાં ખૂબ જ મુશળધાર વરસાદ પડ્યો હતો, જેની સીધી અસર જનજીવન પર પડી હતી. અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ હતી. જળાશયો, નદી નાળા જે છે તે છલકાઈ ગયા હતા. આ સાથે Morbi માં પણ વરસાદથી મીઠા ઉદ્યોગને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અગરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો આ વરસાદી પાણી ભરાવાથી મીઠા ઉદ્યોગને ખૂબ જ નુકસાન થયું છે. મીઠા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો માટે મુસીબત બની ગયું છે. એટલે કે મચ્છુ ડેમના પાણી માળિયાના મીઠા ઉદ્યોગના અગરમાં આવી ગયા છે. તો હાલમાં થયેલા નુકસાનનો અંદાજ કાઢવો તો મુશ્કેલ છે. પાણી જે છે તે હજુ સુધી ઓસર્યા નથી, ત્યારે નુકસાનીનો કહેર વર્તાઈ રહ્યો છે. ત્યારે પાણી ઓસર્યા બાદ નુકસાનીનો સાચો આંક બહાર આવે તેવી શક્યતા રહેલી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા યોગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચુક્યા છે. યોગેશજી, Morbi માં પણ છેલ્લા 5 થી 6 દિવસથી ખૂબ જ મુશળધાર સાંબેલાધાર વરસાદ પડ્યો હતો, ત્યારે સૌથી વધુ અસર કયા વિસ્તારમાં થઈ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રકારે ગયા વીકની અંદર મુસળધાર વરસાદ વરસ્યો છે તેનાથી Morbi જિલ્લા સહિત સમગ્ર ગુજરાતની અંદર પીવાના પાણીનો જે પ્રશ્ન છે એ સોલ્યુશન થઈ ગયો છે. પરંતુ Morbi જિલ્લાના જે માળિયા તાલુકાના મીઠા પકવતા અગરો છે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. 2017ની જે પૂરની સ્થિતિ સર્જાણી હતી Morbi માં, તેમાં પણ આ મીઠા ઉદ્યોગને મોટો ફટકો પડ્યો હતો. ત્યારબાદ ગયા વર્ષે તોકતે વાવાઝોડુએ પણ વિનાશ કર્યો હતો, તેમનો પણ ભોગ આ માળિયા તાલુકાના મીઠા પકવતા અગરિયાઓ છે તેમને પડ્યો હતો. તો ફરી આ વર્ષે પણ જે 5-7 દિવસ પહેલા 4 દિવસ સતત વરસાદ વરસ્યો છે તેના કારણે Morbi ના મીઠા ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. મીઠા ઉદ્યોગને ફટકો ફક્ત વરસાદી પાણીથી જ નહીં, જે વરસાદ વરસ્યો છે તેનાથી Morbi ની જીવાદોરી સમાન જે મચ્છુ ડેમ છે, મચ્છુ નદી છે, વાંકાનેરનો મચ્છુ 1 ડેમ હોય, મચ્છુ 2 ડેમ હોય કે મચ્છુ 3 ડેમ હોય, આ ત્રણેય ઓવરફ્લો થતા 3 લાખ જેટલું ક્યુસેક પાણી સતત 4 દિવસ એ વેડફાટ કરી અને જે પાણી છે એ તમામ પાણી માળિયા શહેરમાં થઈ અને માળિયા તાલુકાના ગામડામાં થઈ અને કચ્છના દરિયામાં ભળે છે. ત્યારે આ જે પાણી છોડવામાં આવ્યું હતું મચ્છુ નદીમાં, તેના કારણે મીઠું પકવતા જે માળિયાના મીઠાના અગરો છે તેમને ભારે નુકસાન થયું છે. જો મીઠાના ઉદ્યોગની વાત કરીએ તો સમગ્ર ભારતની અંદર સૌથી વધુ મીઠું ગુજરાત પકવે છે, 70% જેટલું ગુજરાત પકવે છે. અને આ 70% જે ગુજરાત મીઠું પકવે છે તેમાં સૌથી વધુ રોલ કચ્છ બાદ Morbi નો રહ્યો છે. ગુજરાતની અંદર સૌથી વધુ મીઠું જે કચ્છ પકવે છે ત્યારબાદ Morbi જિલ્લાના માળિયા તાલુકાના આ મીઠાના અગરો દ્વારા ઉત્પન્ન થાય છે. તો જે 2023-24ની વાત કરીએ તો 208 લાખ ટન જેટલું મીઠું પકવવામાં આવ્યું હતું, તેમાં 50 લાખ ટન જેટલો માલ Morbi એ પકવી દીધો હતો. આ વર્ષે પણ એ જ પ્રકારની સ્થિતિ હતી, મીઠું પાકેલું હતું, ઘણો માલ પાકો પડ્યો હતો. જે 150 લાખ ટન જેટલો માલ પડ્યો હતો તેમાંથી 30 થી 40% જેટલો પાકનું મીઠાનું ધોવાણ થઈ ગયું છે. તો હજુ તો મીઠાના અગરોમાં પાણી ભર્યા છે, કેળ સમાણા. જ્યારે આ બધું પાણી ઓસરશે ત્યારબાદ આ મીઠામાં ખરેખર કેટલી લાખ કેટલા કરોડની નુકસાની આવી છે તેનો અંદાજો લગાવી શકાશે. પરંતુ જે 500 જેટલા 100 એકરમાં આવેલા છે અગરો અને 100 જેટલા અગરો છે એથી વધુ મોટા અગર કરી અને મીઠું પકવે છે. કુલ 600 જેટલા અગરો છે એ 600 600 હાલ પાયમાલી તરફ જઈ રહ્યા છે. ફક્ત વરસાદ જે વરસ્યો છે તેના કારણે અત્યારે મોટી નુકસાની છે. તો મીઠાના જે ફેક્ટરી જે આ અગરિયાઓ છે તેમાં જે રોજમદારો તરીકે જે મજૂર હોય છે તેમને સૌથી મોટો પણ એમાં ફટકો લાગ્યો છે. અંદાજિત 8 થી 10 જેટલા ગામ માળિયા તાલુકાના જે છે તે મીઠાના ઉદ્યોગ પર નભે છે. આ 8 થી 10 ગામના જે લોકો છે, જે મજૂરો છે, તેમની રોજીરોટી ઉપર અત્યારે તરફ વરસાદના કારણે લાગી છે. હજુ વરસાદની આગાહી છે ગુજરાતની અંદર, Morbi ની અંદર હજુ પણ વરસાદ વરસશે. તો આ મીઠાના ઉદ્યોગને હાલ અત્યારે 30 થી 40% જેટલો આ એક જ વરસાદનો ફટકો લાગી ગયો છે. આગળના 2 વર્ષમાં જે નુકસાન એવી 2017માં આવી, ત્યારમાંથી જે ઊભું થઈ અને બહાર નીકળતું હતું મીઠા ઉદ્યોગ Morbi નું, ત્યારે ફરી એક વખત તોકતે વાવાઝોડું કચ્છ નવલખી બંદર તરફ આવ્યું અને તેના કારણે પણ વરસાદ અને વિનાશ વેર્યો, એમાંથી પણ બેઠું થતું આવતું હતું. આ વર્ષે પણ જે મીઠાના અગરો છે તેમને સારી આવકની આશા હતી. 150 ટન જેટલું તો મીઠું પકાવેલું તૈયાર પડ્યું હતું, તેમાં પણ આ વરસાદથી ભારે તારાજી નુકસાની સર્જાણી છે. તો ભારતની અંદર સૌથી મીઠું જે પકવતા એ ખેડૂત, જે રીતે ખેડૂત પોતાની ખેતી કપાસ, મગફળી, અન્ય પાકોનો જે રીતે વાવેતર કરી અને તેમાંથી ફસલથી પોતાનું રોજગાર ચલાવતા હોય છે, તો આ જ રીતે આ જે સાગર ખેડૂત છે, જે આ મીઠાના ઉદ્યોગ કરતા વેપારીઓ છે, તેમને પણ એક સહાયની અત્યારે આશા જાગી છે. સરકારને લેખિતમાં એસોસિએશન દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે કે આમાંથી અમને થોડી રાહત આપો, આનો સર્વે કરવામાં આવે. પરંતુ સર્વે થતા થતા તો બહુ વાર લાગશે, હજુ સર્વે થઈ શકે સ્થિતિ નથી, કેમ કે પાણી હજુ ઓસર્યા નથી, હજુ વરસાદ વરસી રહ્યો છે અને હજુ આગામી દિવસોમાં વરસશે. તો અત્યારે કફોડી સ્થિતિ માળિયા તાલુકાના મીઠા પકવતા ઉદ્યોગને પડી છે.
જી, ચોક્કસથી કહી શકાય કે હાલ તો અગરિયાઓને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવશે, કારણ કે જે અગરિયાઓ જે છે તે આ મીઠાના ઉદ્યોગ પર જ નભે છે. આપણે પહેલા પણ આ ગ્રાઉન્ડ રિપોર્ટમાં વાત કરી હતી, Morbi ના માળિયા મિયાણામાં અનેક ગામો છે ત્યાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, ત્યાં પણ પાણી ઓસર્યા નથી. તો ત્યાં તંત્ર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે કેમ હજુ સુધી?
જે અત્યારે જિલ્લા વહીવટી તંત્રો દ્વારા ટીમો બનાવી જે ગામના આગેવાનો હોય એમને સાથે રાખી અને સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો આ જે કામગીરી કરવામાં આવે છે, જે ગ્રામ સેવક હોય છે, જે વિભાગના અધિકારીઓ હોય છે, એમની ટીમ બનાવી અલગ અલગ ગામોની અંદર જઈ અને જે ખેડૂતોને નુકસાની આવી છે જે વરસાદી આફતના કારણે, તેનો સર્વે તો થઈ રહ્યો છે. બીજી તરફ જે રોડ રસ્તાનું ધોવાણ થયું છે, કચ્છ નેશનલ હાઈવે હોય કે Morbi રાજકોટ ને જોડતો જે હાઈવે છે તેમાં પણ નુકસાની ઘણી બધી છે, એમાં પણ અત્યારે તંત્ર કામગીરી કરી રહ્યું છે. પરંતુ સવાલ એ છે કે જે આ મીઠા ઉદ્યોગને હજુ સુધી કોઈ પ્રતિક્રિયા સરકાર દ્વારા આપવામાં નથી આવી. મીઠા ઉદ્યોગને જે આ એક સાગર ખેડૂત છે એમને પણ સહાય મળવી જોઈએ એવી અત્યારે માંગ ઉઠી છે. તો આગામી દિવસોમાં કઈ રીતે સરકાર આ બાબતે પગલા ભરે છે, જે આ લાખો લોકો સાથે રોજગારીનો સવાલ છે તેમાં પણ કઈ રીતે આમાં સહાય ચૂકવે છે કે નહીં એ પણ આગામી દિવસોમાં આપણે જોશું. પરંતુ હાલ અમે જયારે ગ્રાઉન્ડ રિપોર્ટમાં આ જે વેપારીઓ સાથે મળ્યા ત્યાં અત્યારે જઈ શકાય સ્થિતિ નથી, કારણ કે જે મેઇન રોડ છે ત્યાંથી આ દરિયાઈ પટ્ટાની અંદર જ્યાં આ મીઠું પકવતું છે ત્યાં જવાના રસ્તા પણ સાવ ધોવાઈ ગયા છે, જેથી અત્યારે ત્યાં જવું પણ મુશ્કેલી બન્યું છે.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો Morbi માં પડેલા ભારે વરસાદથી હાલ તો મીઠા ઉદ્યોગને ભારે નુકસાન પહોંચ્યું છે. અગરોમાં આ વરસાદી પાણી ભરાઈ ગયા છે, તો પાણી ભરાવાથી મીઠાના ઉદ્યોગને ખૂબ જ નુકસાન પહોંચ્યું છે. મીઠાના ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો માટે મુસીબત આવી પડી છે. હવે વાત કરીએ Gandhinagar ની, તો Gandhinagar ના 5 ભૂતિયા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. એટલે કે રાજ્યમાં વધુ 5 ભૂતિયા શિક્ષકનો પર્દાફાશ થઈ ગયો છે. જિલ્લા પંચાયત હસ્તકની શાળાના 5 જેટલા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. તો રજાનો સમય પૂર્ણ થવા છતાં હાજર ન થતા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. આપને જણાવી દઈએ કે વારસદ, અડાલજ, ટીટોડા પ્રાથમિક શાળાના શિક્ષકોને નોટિસ આપવામાં આવી છે. વાંસજ, ઉનાલી ગામની પ્રાથમિક શાળાના શિક્ષકોને નોટિસ આપવામાં આવી છે. લાંબા ગાળાથી તમામ શિક્ષકો રજા પર હતા, તેને લઈને આ નોટિસ ફટકારવામાં આવી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, Gandhinagar ના 5 જેટલા ભૂતિયા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે, શું છે વધુ વિગતો?
જી ચોક્કસ, રાજ્યમાં વધુ 5 ભૂતિયા શિક્ષકોની બહાર એનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. Gandhinagar ના 5 ભૂતિયા શિક્ષકોને સરકાર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકની શાળાના જે 5 શિક્ષકો છે તે તમામને જેનો પર્દાફાશ થયો છે ભૂતિયા શિક્ષકોને લઈને, તે તમામને 5 5 શિક્ષકોને એક નોટિસ આપવામાં આવી છે અને રજાનો સમય પૂર્ણ થવા છતાં જે શિક્ષકો છે તેઓ હાજર નતા થયા, તેને કારણે આ નોટિસ આપવામાં આવી છે. વાત કરીએ તો ઉવારસદ અદાલત છે, ટીટોડા છે, પ્રાથમિક શાળાના જે શિક્ષકોને નોટિસ આપી, સાથે વાંસજ અને ઉનાલી ગામની જે પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે તેમને નોટિસ આપવામાં આવી છે. અને લાંબા ગાળાથી તમામ શિક્ષકો રજા ઉપર હોય તેમને નોટિસ આપી હતી અને છેલ્લા ઘણા સમયથી આ જે ભૂતિયા શિક્ષકોનો મામલો છે તે રાજ્યમાં બહાર આવ્યો છે અને ત્યારબાદ સરકાર પણ સતર્ક થઈ ગઈ હતી અને દરેક શાળામાં જે છે તે એક મોનિટરિંગ કરવાની પદ્ધતિ શરૂ કરી હતી. ત્યારબાદ આ ફરી એક નવા 5 ભૂતિયા શિક્ષકો બહાર આવ્યા છે અને 6 સપ્ટેમ્બર સુધીમાં શિક્ષણ સમિતિ સમક્ષ તેમને હાજર રહેવા પણ નોટિસમાં જણાવાયું છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો Gandhinagar ના 5 ભૂતિયા શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા પંચાયત હસ્તકની શાળાના 5 શિક્ષકોને નોટિસ આપવામાં આવી છે. તો આ જે શિક્ષકો હતા તેમનો રજાનો સમય તો પૂર્ણ થઈ ગયો હતો, છતાં હાજર ન થતા નોટિસ આપવામાં આવી છે. હવે વાત કરીએ સુરતની, તો સુરતના પાંડેસરા પોલીસનું મેગા ઓપરેશન. 15 જેટલા મુન્નાભાઈ એમબીબીએસ પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. ડિગ્રી વગર દર્દીઓની સારવાર કરતા હતા ડોક્ટરો. દર્દીઓ પાસેથી વસૂલતા રૂપિયા 50થી 200 સુધીનો ચાર્જ. પકડાયેલ કેટલાક મુન્નાભાઈ કમ્પાઉન્ડર તરીકે કરી ચૂક્યા છે કામ. શહેરની કેટલીક હોસ્પિટલ કે ક્લિનિકમાં કરતા હતા કામ. પોલીસની તવાઈ થતા અન્ય બોગસ તબીબોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતના પાંડેસરા પોલીસ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. નકલી તબીબો ઝડપાઈ ગયા છે, શું છે વધુ માહિતી?
આવે તો અગાઉ પણ જે ડુપ્લિકેટ જે ડોક્ટરો હોય છે, એટલે કે કોઈ પણ જાતનો એવિડન્સ અથવા તો કોઈ પણ જાતનો અભ્યાસ ના હોય ને તેવા વ્યક્તિઓ છે તે ડોક્ટર બનીને દર્દીઓની સારવાર કરતા હોય છે. ત્યારે જે વધુ ડોક્ટરો પાંડેસરા વિસ્તારમાં હોવાથી લઈને પોલીસે સમગ્ર મામલે હાલ તો તપાસ શરૂ કરી હતી. તપાસના અંતે જે 15 જેટલા જે ડોક્ટરો છે તે ઝડપાયા છે અને આ ડોક્ટરો પાસે કોઈ પણ જાતનું જે ડિગ્રી પ્રમાણ હોય છે તે ના હોય અને કોઈ પણ જાતનો અભ્યાસ પણ ના કર્યો હોય તેવા ડોક્ટરો હતા. 15 જેટલા જે ડોક્ટરો હતા તેની હાલ પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો વાત કરવામાં આવે તો આ 15 જેટલા જે ડોક્ટરો હતા તેની તે 50 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીની ફી છે તે વસૂલતા હતા અને જે સામાન્ય ગરીબ માણસો હોય છે, મજૂર વર્ગ હોય છે તેની સારવાર કરતા હોય છે. એટલે કે આ ડોક્ટરો છે તે જોખમી રીતે દર્દીઓના જીવ પણ જે જાય શકે છે, કારણ કે જે દવાઓ આપવામાં આવતી હોય છે તે કોઈ પણ અભ્યાસ વગર દવાઓ આપવામાં આવતી હોય છે અને તેના જ કારણે કોઈ વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. તેના જ કારણે જે પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે અને આવા નકલી ડોક્ટરો છે તેને ઝડપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી,
જી રાહુલજી, આપને પૂછવા માંગીશ કે આજે નકલી બોગસ ડોક્ટરો પકડાયા છે 15 જેટલા પાંડેસરામાંથી, ત્યારે આ ક્લિનિક કેટલા સમયથી ચલાવી રહ્યા હતા આવા ડોક્ટરો?
આવા ડોક્ટરોની વાત કરવામાં આવે તો આ જે વર્ષોથી આ પ્રેક્ટિસ કરતા હતા અને જો વધુ તપાસમાં પોલીસ પાસેથી જે માહિતી મળી છે તેના પ્રમાણે જે આ ડોક્ટરો છે તે કોઈને કોઈ રીતે દવાખાનામાં કમ્પાઉન્ડર તરીકે કામ કરતા હોય છે અને પોતાનું અલગથી ક્લિનિક ખોલીને આ જે દર્દીઓ છે તેની સારવાર કરતા હોય તેવું સામે આવ્યું છે. અને આ તમામ જેટલા જે ડુપ્લિકેટ ડોક્ટરો છે તે વર્ષોથી જે છે તે પ્રેક્ટિસ કરતા હોય છે. અને આ ડોક્ટરો ખાસ કરીને વાત કરવામાં આવે તો શ્રમ વિસ્તારના જે લોકો હોય છે, શ્રમ વિસ્તાર હોય છે તેમાં જ આ ડોક્ટરો જે પોતાનું પ્રેક્ટિસ છે તે કરતા હોય છે. અને આ સમગ્ર મામલે હાલ તો પાંડેસરા પોલીસે તવાઈ બોલાવી છે અને આ તમામ ડોક્ટરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી
જી, આ ડોક્ટરો પર પાંડેસરા પોલીસ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી, એટલે કે સ્થાનિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આની જાણ જિલ્લા આરોગ્ય વિભાગને ન હતી કે કેમ?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો અગાઉ પણ આરોગ્યની ટીમને સાથે રાખીને એસઓજી પોલીસે જે કાર્યવાહી કરી હતી, ત્યારબાદ ફરીથી પાંડેસરા વિસ્તારમાં જે ડોક્ટરો, ડુપ્લિકેટ ડોક્ટરો કોઈ પણ જાતની સર્ટિફિકેટ વગર પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા હતા. સમગ્ર મામલે ત્યારે પણ આરોગ્ય વિભાગના અધિકારીઓ સામે સવાલ ઉભા થયા હતા. તો આજે જે પાંડેસરા પોલીસ, સ્થાનિક પોલીસે તમામ જે ડુપ્લિકેટ ડોક્ટરો છે તેની પર તવાઈ બોલાવી છે. એટલે કે કહી શકાય કે શંકાના ડાયરામાં આરોગ્ય વિભાગ હોય તેવું લાગી રહ્યું છે. જી,
જી, હાલ તો આ 15 જેટલા બોગસ તબીબો ઝડપાઈ ગયા છે, ત્યારે આ એટલે કે અહીંથી દવાઓ, ઇન્જેક્શન કેટલો મુદ્દામાલ અહીંથી મળ્યો છે?
તમામ પ્રકારના મેડિસિન તેમજ ઇન્જેક્શનો હાલ તો પોલીસે જપ્ત કર્યા છે, કારણ કે આ ડોક્ટરો હોય છે તે રોજનું લાવીને રોજ કરતા હોય છે, એટલે જેટલી દવા જોતી હોય તેટલી જ લાવતા હોય છે, કારણ કે આ ડોક્ટરોને પણ ખબર હોય છે, કારણ કે આપણી પાસે કોઈ પણ જાતની ઓથોરિટી નથી, એટલા માટે જે વધારે મુદ્દામાલ રાખવાનો હોય દવાનો તે ના રાખતા હોય અને જેટલો જોતો હોય તેટલો જ માલ લાવતા હતા. એટલે કે કહી શકાય કે આ તમામ પ્લાનિંગ કરીને આ ડોક્ટરો પોતાની પ્રેક્ટિસ કરતા હતા.
જી રાહુલજી, આ 15 ડોક્ટર ઝડપાયા છે એટલે કે નકલી તબીબો, 15નો આંકડો ઓછો ન કહી શકાય. એટલે કે આ નકલી તબીબો કેટલા વર્ષોથી ગરીબ મધ્યમ લોકોને જે રીતે એટલે કે સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હતા, એટલે કે કોઈ મોટી જાનહાનિ પણ સર્જાઈ શકતી હતી ને?
જી, બહાર વાત કરવામાં આવે તો આ ડોક્ટરો છે તે વર્ષોથી આ શ્રમિક વિસ્તારમાં પોતાની પ્રેક્ટિસ કરતા હતા અને પોતાનું ક્લિનિક છે તે ચલાવતા હતા. કઈ વાત કરવામાં આવે તો સુરતમાં હજારોની સંખ્યામાં જે ક્લિનિકો છે તે ધમધમી રહ્યા છે. તેમાંથી વાત કરવામાં આવે તો કેટલાય ક્લિનિકો હજી પણ જે ડોક્ટરો છે તે કોઈ પણ જાતની તેની પાસે ઓથોરિટી ના હોય તેવા ડોક્ટરો હજુ પણ શ્રમ વિસ્તારમાં પોતાની પ્રેક્ટિસ કરતા હોય તેવું એક સ્થાનિક આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં 15 જેટલા નકલી તબીબો ઝડપાઈ ગયા છે. 15 જેટલા મુન્નાભાઈ એમબીબીએસ પોલીસની ગિરફ્તમાં. ડિગ્રી વગર દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા, સારવાર કરતા હતા ડિગ્રી વગર. દર્દીઓ પાસેથી વસૂલતા હતા રૂપિયા 50 થી 200 સુધીનો ચાર્જ. આ મુન્નાભાઈ એમબીબીએસ હવે પોલીસની પકડમાં આવી ગયા છે. અંધશ્રદ્ધામાં રાજ્યમાં વધુ એક જિંદગી હોમાઈ ગઈ છે. ભરૂચની આ ઘટના સામે આવી છે. રાજ્યમાં ફરી ધૂણ્યું છે અંધશ્રદ્ધાનું ભૂત. એક આ અંધશ્રદ્ધાએ વધુ એક માસૂમ બાળકનો જીવ લીધો છે. આ ઘટના છે ભરૂચના આમોદની.
આમોદના દોરા ગામની, જ્યાં બાળકને સાપ કરડતા દવાખાને લઈ જવાને બદલે ભુવા પાસે લઈ જવાયો હતો. ભુવાએ માસૂમને ભાથીજી મહારાજના મંદિરે 2 કલાક બેસાડી રાખ્યો. યોગ્ય સમયે સારવાર ન મળતા આખરે આ બાળક મોતને ભેટ્યું છે. તો રાજ્યમાં ફરી અંધશ્રદ્ધાએ એક માસૂમ બાળકનો જીવ લઈ લીધો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. ફરી એકવાર અંધશ્રદ્ધાને કારણે એક માસૂમ બાળકનો જીવ ગયો છે. આ ઘટના Bharuch જિલ્લાની છે. Bharuch જિલ્લાના આમોદ તાલુકાની, જ્યાં એક બાળકને સાપ કરડ્યો હતો અને તેને દવાખાને લઈ જવાને બદલે ભુવા પાસે લઈ જવામાં આવ્યો હતો. ત્યારે બાળકને સમયસર સારવાર ન મળતા બાળકનું મોત થઈ ગયું છે. ભરૂચના આમોદના દોરા ગામે એક બાળકને સાપે ડંખ માર્યો હતો, ત્યારે બાળકના પરિવાર તેને તાત્કાલિક મેડિકલ સારવાર આપવાને બદલે એક ભુવાનો સહારો લીધો હતો. અંધશ્રદ્ધામાં ડૂબેલો પરિવાર બાળકને ભુવા પાસે લઈ ગયો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, રાજ્યમાં ફરી અંધશ્રદ્ધામાં એક માસૂમની જિંદગી જતી રહી છે. આ ભરૂચની ઘટના આજે સામે આવી છે, જેમાં પરિવાર દ્વારા સારવાર કરાવવાને બદલે, ડોક્ટર પાસે જવાને બદલે ભુવા પાસે લઈ ગયા હતા, ત્યાં એનું માસૂમનો જીવ ગયો છે.
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે,
હલો હલો,
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે,
આમોદની ઘટના સામે આવી રહી છે. આમોદના દોરા ગામની ઘટના. અંધશ્રદ્ધાએ વધુ એક માસૂમનું જીવ લીધું છે. વધુ એક જિંદગી હોમાઈ ગઈ છે અંધશ્રદ્ધામાં. અંધશ્રદ્ધાએ વધુ એક માસૂમનો જીવ લઈ લીધો છે.
વાત કરવામાં આવે, અંધશ્રદ્ધામાં કારણે અનેક લોકોના જીવ ગયા હોય તેવી આ પહેલી ઘટના નથી. આવું પહેલા પણ અનેક ઘટનાઓ જે છે.
જે છે તે પ્રકાશમાં આવી ચૂકી છે.
ફરી એક વખત ભરૂચમાં આ ઘટના જે છે તે સામે આવી હતી. એક બાળકને જે છે તે માસૂમ બાળકને સાપ કરડવાના કારણે તેને એક ભુવા પાસે લઈ જવામાં આવે છે. જોકે આ દવાખાને સિવિલ નજીક લઈ જવામાં આવ્યો હોત તો કદાચ માતા પિતાએ પોતાનો વહાલ દીકરો જે છે ત્યાંથી ગુમાવવાનો વારો ના આવ્યો હોત, પરંતુ એક પાખંડી ભુવાના કારણે આજે એક માસૂમ જીવ ગયો છે એ કહેવામાં પણ કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે આવા પાખંડી ભુવાઓ અવારનવાર અનેક રોગ મટાડવાના પણ દાવા કરતા હોય છે. આવા સર્પ થતા હોય અથવા કોઈ ઝેરી વસ્તુ કરતી હોય તો પોતે ઝેર ઉતારી દેવાના પણ દાવા કરતા હોય છે. ઘણા કિસ્સાઓ બાળકો ઉપર કે મહિલાઓ ઉપર સાકર મારવાની પણ ઘટનાઓ અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે આવી જ ઘટના ભરૂચમાં
જે છે તે સામે આવી છે. 2 કલાક સુધી આ ભુવાએ મંદિર આગળ બાળકને જે છે તે સુવાડી રાખ્યો હતો અને ત્યારબાદ જે છે તે બાળકનું મોત નીપજ્યું હતું. ચોક્કસથી પાખંડી ભુવા ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા દ્વારા પણ જે છે તે માંગ કરવામાં આવી છે. ચોક્કસથી ગુજરાત સરકારે ગુજરાતના લોકોની ચિંતા કરી અને વિધાનસભા ચોમાસુ સત્રમાં આ કાયદો જે છે તે પસાર કરી દીધો છે. રાજ્યપાલની મહોર બાદ જે છે તે કાયદો અમલ થઈ જશે. 7 વર્ષ સહિતની સજાની જોગવાઈ જે છે તે કરવામાં આવી છે, પરંતુ આવો કાયદાનો ડર રાખ્યા વિના આવા ઢોંગી ભુવાઓ અને પાખંડી લોકો હજુ પણ જે લોકો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા, કારણ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે એક પાતળી ભેદરેખા છે, જેના કારણે જ આવા પાખંડી અને ભુવાઓ લોકોની આસ્થા સાથે સતત ચેડા કરતા હોય છે, જેનો ભોગ જે છે તે ફરી એક વખત માસૂમ બાળક જે છે તે બન્યો છે. માસૂમ બાળકને સર્પદંશ થયો હતો અને તેઓ દવાખાન માતા પિતા લઈ જવાની જગ્યાએ આ પાખંડી ભુવાને ત્યાં લઈ ગયા હતા. ચોક્કસથી શિક્ષણ જગતમાં આજે ટેકનોલોજી યુગમાં, વૈજ્ઞાનિક યુગમાં ચોક્કસથી અંધશ્રદ્ધા જેવી બદીઓથી હંમેશા દૂર રહેવું જોઈએ તેવું અવારનવાર સરકાર દ્વારા પણ અનેક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. વિજ્ઞાન જાથા જેવી ટીમ દ્વારા પણ અવારનવાર જનજાગૃતિ કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. પરંતુ આ જે પાખંડી ભુવાઓ હોય છે, લેભાગુ તત્વોના કારણે જે છે તે આજે એક માસૂમ બાળકનો જીવ ગુમાવવાનો વારો આવે છે. ચોક્કસથી આ બાબતે આગામી સમયમાં કાર્યવાહી થાય છે કેમ તે પણ જોવું રહ્યું, કારણ કે ચોક્કસથી આવા પાખંડી ભુવા ઉપર કાર્યવાહી થવી અતિ આવશ્યક છે. કારણ કે આવી એક કડકમાં કડક જો કાર્યવાહી કરવામાં આવશે તો આગામી સમયમાં આવા પાખંડી ભુવાઓ હશે તે પોતાની દુકાનો જે છે તે બંધ કરી દેશે, જેથી લોકોને કોઈ માતા પિતાને પોતાનો માસૂમ, પોતાનો વહાલ સોયો ખોવાનો વારો નહીં આવે તે એક વાત સ્પષ્ટ છે. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે એક માતા પિતાએ પોતાનો વહાલ સોયો એક પાખંડી ભુવાના પાપે જે છે તે ખોવાનો વારો આવ્યો છે.
એટલે કહી શકાય કે અંધશ્રદ્ધાએ ફરી એક વખત માસૂમનો જીવ લીધો છે.
જી ચોક્કસથી કાર્તિકજી, કહી શકાય કે આ અંધશ્રદ્ધાએ એક માસૂમનો જીવ લીધો છે અને આવા પાખંડીઓ પર તો ચોક્કસથી સજા, કડકમાં કડક સજા થવી જોઈએ. હું આપને પૂછવા માંગીશ કે આ અંગે કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે કેમ ભુવા સામે?
ચોક્કસથી પ્રાથમિક હાલ તપાસમાં જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે તે મુજબ હાલ કોઈ ફરિયાદ આ બાબતે દાખલ કરવામાં નથી આવી, પરંતુ ભુવો જે છે તે જે તે સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હોય તેવી પ્રાથમિક તપાસ આમાં હાલ અત્યારે વિગત સામે આવી રહી છે. જો કે આ મામલે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા છે, તેઓ પણ રજૂઆત સરકારમાં કરવાના છે. સાથે તેઓએ પોતાના પરિવારને બાળક માટે ન્યાય માટે તેઓ પણ જે છે તે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવે તેવી વિજ્ઞાન જાથાએ પણ જે છે તે સમજાવટ માટે તેઓ પણ Bharuch ખાતે પહોંચવાના છે. કારણ કે અંધશ્રદ્ધામાં લોકો ન ધકેલાય તેના માટે વિજ્ઞાન જાથા સતત સતત અવેરનેસ કાર્યક્રમો જે છે તે કાર્યક્રમો આપતા હોય છે. તે ક્યાંક ને
ક્યાંક ને ક્યાંક શિક્ષણના અભાવનો પણ આવા જે ઘણા ગ્રામ્ય વિસ્તારો એવા છે કે જ્યાં માતા પિતાને શિક્ષણનો અભાવ હોય છે, જેના કારણે આવા પાખંડી ભુવાઓ આનો લાભ લેતા હોય છે અને ખોટી લોભામણી લાલચો આપી અથવા ખોટી ધાક ધમકીઓ કે ડર ખોટો ઉત્પન્ન કરી અને લોકોને અંધશ્રદ્ધા તરફ જે છે તે ધકેલતા હોય છે, જેના કારણે આજે માસૂમ જે છે.
હોય છે, જેના કારણે જે છે તે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ચોક્કસથી આ બાબતે ફરિયાદ થવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી પણ થવી જોઈએ, એક દાખલો બેસે તેવી સજા થવી જરૂરી છે, તો જ આગામી સમયમાં આવા પાખંડી ભુવાઓ પર કમર કસી શકાશે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલ તો આ ભરૂચમાં અંધશ્રદ્ધામાં એક માસૂમની જિંદગી જતી રહી છે. રાજ્યમાં ફરી ધૂણ્યું છે અંધશ્રદ્ધાનું ભૂત. એક માસૂમ બાળકનો જીવ ગયો છે. આમોદની ઘટના છે. આમોદના દોરા ગામમાં બાળકને સાપ કરડતા દવાખાને લઈ જવાને બદલે પરિવાર જે છે ભુવા પાસે લઈ ગયો હતો અને ત્યાં આ માસૂમ બાળકનો જીવ જતો રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.